વાલા ભક્તો, આપણે હવે ગોકર્ણનું વર્ણન સાંભળશું. તો સૂત્રે કહ્યું કે પિતા મરણ પામ્યો એટલે પેલા ધંધુકારીએ માતાને ઘણી મારી અને કહ્યું કે બોલ, ધન ક્યાં છે? નહીં તો લાત મારીને મારી નાખીશ. આવા તેના વચનોના ત્રાસથી માતા ધુંધલી પુત્રના દસ દુઃખથી રાત્રે કૂવામાં પડી અને મરણ પામી. યોગનિષ્ઠ ગોકર્ણનો તીર્થયાત્રા માટે નીકળી પડ્યો. તેને આ ઘટના સાંભળી અને કંઈક સુખ કે દુઃખ થતું ન હતું, કારણ કે તે તેને કોઈ શત્રુ કે મિત્ર ન હતો. માતાના મૃત્યુ પછી ધંધુકારી પાંચ વેશ્યાઓ સાથે તે ઘરમાં રહ્યો અને તે વેશ્યાઓના પોષણ માટે વ્યગ્ર બુદ્ધિવાળો થઈ અતિ ઉગ્ર કર્મો કરવા લાગ્યો. એક સમયે તે વેશ્યાઓને આભૂષણોથી ઈચ્છા થઈ, જેથી કામાંધ ધંધુકારી આભૂષણો માટે મૃત્યુની દરકાર કર્યા કરતા ઘેરથી નીકળી ગયો. જ્યાં ત્યાંથી ધનની ચોરી કરી ફરીને તે ઘેર આવ્યો અને પેલી વેશ્યાઓને સારા સારા વસ્ત્રો કે કેટલાક આભૂષણો તેને આપ્યા. પુષ્કળ ધન એકઠું કર્યું થયેલું જોઈ પેલી વેશ્યાઓએ રાત્રે વિચાર કર્યો કે આ ચોરી કરે છે, તેથી રાજા એને પકડશે, ધન કબજે કરી નક્કી મારી નાખશે. માટે ધનનું રક્ષણ કરવા આપણે જ એની શા માટે ધનનું ધન કબજે કરી નક્કી મારી નાખશે, માટે ધનનું રક્ષણ કરવા આપણે જ એને શા માટે એને જ મારી નાખે. ધનનું રક્ષણ કરવા આપણે જ એને શા માટે ગુપ્તપણે મારી ન નાખીએ? એને મારીને ધન લઈ લે દઈ લઈ આપણે ગમે ત્યાં ચાલી નીકળી જઈશું. આવો નિશ્ચય કરી તે વેશ્યાઓએ સૂતેલા ધંધુકારીને દોરીથી બાંધી ગળામાં ફાંસો નાખી મારી નાખવા માંડ્યો, પણ તે ઝટ મર્યો નહીં. ત્યારે વેશ્યાઓએ ચિંતાયુક્ત થઈ. પછી તેઓએ તેના મુખ પર ધગધગતા અંગારા મુખ ઢગલા નાખ્યા, એટલે અગ્નિની જ્વાળાઓના અત્યંત દુઃખથી તડફડતો તે મરણ પામ્યો. તે વેશ્યાઓને તેના શબને ખાડામાં દાટી દીધું, જેથી તે ગુપ્ત વાત કોઈ પણ જાણી નહીં. ખરેખર સ્ત્રીઓ ખૂબ જ સાહસિક હોય છે. લોકો પૂછતા ત્યારે તેઓ કહેતી કે ધનના લોભથી ખેંચાઈ અમારા પતિ દૂર બહુ દૂર ચાલ્યા ગયા છે અને આ વર્ષ સુધીમાં આવશે. સમજુ પુરુષે દુષ્ટ સ્ત્રીઓનો વિશ્વાસ ન કરવો. જે મૂર્ખ પુરુષ સ્ત્રીઓના વિશ્વાસમાં રહે છે તે ઘણા દુઃખોથી દુઃખી થાય છે. તેવી સ્ત્રીઓનું વચન અમૃતમય હોય કામી પુરુષોના પ્રેમરસને વધારનાર છે.
પણ હૃદય તો અસ્ત્રી અસ્ત્રીની ધાર જેવું તીક્ષ્ણ છે, અસ્ત્રાની ધાર જેવું તીક્ષ્ણ છે. તેવી સ્ત્રીઓને વળી પ્રિય કોણ હોય? અનેક ધણીઓ કરનારી તે વેશ્યાઓ સઘળું ધન લઈ ત્યાંથી નાસી ગઈ અને ધંધુકારી તેના કુકર્મોથી મોટો પ્રેત થયો. વંટોળિયાનું રૂપ લઈ દશે દિશાઓમાં નિત્ય દોડતો તે ટાઢ તાપથી પીડાયેલો, ભૂખને તરસ્યો, હા હા દેવ એમ વારંવાર કહેતો ક્યાંય શરણ ન પામ્યો. કેટલાક કાળે ગોકર્ણે પોતે લોકો પાસે તેને મરણ પામેલો જાણ્યો. પછી તેને અનાથ જાણી તેનું ગયા શ્રાદ્ધ કર્યું અને પોતે જે તીર્થમાં જતા ત્યાં ત્યાં તેનું શ્રાદ્ધ કરવા લાગ્યો. એમ તે ગોકર્ણ પોતાના નગરમાં આવ્યો અને રાત્રે બીજાઓથી અજાણ્યો ઘરના આંગણામાં આવી સૂતો. ધંધુકારી પ્રેતે પોતાના ભાઈને ત્યાં સૂતેલો જાણીને મધ્યરાત્રે તેને પોતાનું મહાભયંકર શરીર દેખાડ્યું. તે ક્ષણમાં બકરો, ક્ષણમાં હાથી, ક્ષણમાં પાડો, ક્ષણમાં ઇન્દ્ર, ક્ષણમાં અગ્નિ, ફરી અને ફરી પુરુષ થવા લાગ્યો. આવી વિપરીતતા જોઈ ધૈર્ય ધારી અને ગોકર્ણે આ કોઈ દુર્ગતિ પામેલો જીવ છે એમ નિશ્ચય કરી તેને પૂછ્યું. ગોકર્ણે કહ્યું કે રાત્રિના વખતે આવા મહાભયંકર રૂપમાં દેખનારો તું કોણ છે? કયા કારણે તું આ દશા પામ્યો? શું તું કોઈ પ્રેત, પિશાચ કે રાક્ષસ છે તે મને કહે. શું તે કહ્યું? ગોકર્ણે એમ પૂછ્યું ત્યારે વારંવાર પોકો મૂકીને રડવા લાગ્યો અને વચન બોલવા અશક્ય હોય સંજ્ઞા કરવા લાગ્યો. પછી ગોકર્ણે અંજલિમાં જળ લઈ તેના પર છાંટ્યું અને એ છાંટવાથી નિષ્પાપ થયેલો તે બોલવા લાગ્યો. પ્રેતે કહ્યું કે હું ધંધુકારી નામે તમારો ભાઈ છું. મારા દોષથી મેં બ્રાહ્મણપણાનો નાશ કર્યો છે. મહાન અજ્ઞાનના ચક્રાવામાં પડેલા એવા મારા કુકર્મોની કંઈ ગણતરી જ નથી. હું લોકોને હિંસા કરનારો હતો અને સ્ત્રીઓએ મને દુઃખથી મારી નાખ્યો. આ કારણથી હું પ્રેત પામી પ્રેતપણો પામીને આ દુર્દશા ભોગવી રહ્યો છું. કર્મફળનો ઉદય દેવાધીન હોવાથી હું વાયુનું આહારથી જીવું છું. અહો એ ભાઈ, હવે તમે દયા સમુદ્રમાં છો. તમે મને આ પ્રેત યોનિમાંથી સત્વર મુક્ત કરો. ગોકર્ણ તે વચન સાંભળી તેને કહેવા લાગ્યો. ગોકર્ણે કહ્યું કે મેં તારા માટે વિધિપૂર્વક ગયા પિંડ આપેલ છે, છતાં તું કેમ મુક્ત ન થયો? અને મોટું આશ્ચર્ય થાય છે. ગયાજીમાં શ્રાદ્ધ કરવાથી જો તું મુક્તિ ન થાય તો આ પૃથ્વી પર બીજો કોઈ ઉપાય નથી. હે પ્રેત, મારે હવે શું કરવું તે તું વિસ્તારથી કહે.
પ્રેતે કહ્યું, ગયાજીમાં સેંકડો શ્રાદ્ધ કરવાથી પણ મારી મુક્તિ નહીં થશે, માટે હવે કોઈ બીજો ઉપાય તમે વિચાર કરો. પ્રેતનું જે તે વચન સાંભળી ગોકર્ણે આશ્ચર્યમાં પામી કહ્યું કે જો સેંકડો ગયા શ્રાદ્ધથી પણ તારી મુક્તિ ન થાય તો તારી મુક્તિ અસાધ્ય છે. તો પણ હે પ્રેત, હમણાં તું નિર્ભય થઈને તારા સ્થાનમાં રહે. હું વિચાર કરીને તારી મુક્તિ માટે કોઈ બીજો ઉપાય કરીશ. એમ તેણે આજ્ઞા કરી. પછી ધંધુકારી પોતાના સ્થાનમાં ગયો અને તે ગોકર્ણે તે આખી રાત્રિ વિચાર કર્યો, પણ કોઈ ઉપાય તેને જાણ્યો નહીં. સવારે લોકોમાં તેને આવેલો જોઈ પ્રેમથી તેને મળવા આવ્યા, એટલે રાત્રે જે કંઈ બન્યું હતું તે સર્વ તેઓએ કહ્યું. તે અનેક વિદ્વાનો, યોગીઓ, જ્ઞાનીઓ અને વેદપાઠીઓને અનેક શાસ્ત્ર ગ્રંથો જોયા, પણ તેમને ધંધુકારીના મોક્ષનો કોઈ ઉપાય દેખાયો જ નહીં. ત્યારે તે સર્વે તેને મુક્તિ માટે સૂર્ય જે કહે તે કરવા નક્કી કર્યું. તે જ સમયે ગોકર્ણે પોતાના તપોબળથી સૂર્યની ગતિને રોકી તેને સ્તુતિ કરી કહ્યું, હે ભગવાન, તમે જગતના સાક્ષી છો, હું તમને નમસ્કાર કરું છું. આપ મને ધંધુકારીની મુક્તિનું સાધન કહો. તે સાંભળી સૂર્યદેવે દૂરથી જ આ પ્રમાણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે શ્રીમદ ભાગવતથી મુક્તિ થશે, માટે તમે શ્રીમદ ભાગવતનું સપ્તાહ પારાયણ કરો. સૂર્યનું એ ધર્મરૂપ વચન સૌએ સાંભળ્યું અને સર્વે બોલ્યા, આ સરળ છે, માટે પ્રયત્નથી કરવું. પછી ગોકર્ણ નિશ્ચય કરી શ્રીમદ ભાગવત સપ્તાહ વચન માટે તૈયાર થયો. દેશો અને ગામોને લોકો ત્યાં સાંભળવા માટે ગયા. પાંગળા, આંધળા, વૃદ્ધ અને અશક્ત હતા તેઓ પણ પાપનો નાશ કરવા ત્યાં ગયા. આમ દેવોને પણ આશ્ચર્યકારક મોટો સમાજ એકઠો થયો. આસન ઉપર બેસીને ગોકર્ણ જ્યારે કથા કહેવા લાગ્યા ત્યારે પેલો પ્રેત પણ બેસવા માટે આમ તેમ સ્થાન જોઈ ત્યાં ગયો. ત્યાં સાત ગાંઠાવાળો ઊંચો પેલો પોલો વાંસ તેણે જોયો, એટલે તેના મૂળના છિદ્રમાં પ્રવેશ કરી સપ્તાહ શ્રવણ માટે તે બેઠો. તે વાયુ સ્વરૂપ હોવાથી બહાર બેસવા અશક્ત હતો, તેથી વાંસમાં દાખલ થયો હતો. અને પછી વૈષ્ણવ બ્રાહ્મણને મુખ્ય શ્રોતા કલ્પીને ગોકર્ણે મુખ્ય શ્રીમદ ભાગવતનું આખ્યાન પ્રથમ સ્કંદથી સ્પષ્ટ રીતે કરવા માંડ્યું. સાયંકાળે કથા બંધ થઈ બંધ રાખી ત્યારે આશ્ચર્ય થયું. સત્પુરુષોના દેખતા જ વાંસની એક ગાંઠ અવાજ સાથે તૂટી.
તે જ પ્રમાણે બીજે દિવસે સાયંકાળે બીજી ગાંઠ તૂટી, તેમજ ત્રીજે દિવસે સાંજે ત્રીજી ગાંઠ તૂટી. એ રીતે સાત દિવસે વાંસની સાતેય ગાંઠો તોડીને એ પ્રેતે બાર સ્કંદનું શ્રવણ કરવાથી પ્રેતપણું છોડી દિવ્ય રૂપ ધારણ કર્યું અને તુલસીની માળાથી સુશોભિત પીળા વસ્ત્રવાળો મેઘ સમાન શ્યામ મુકુટધારી અને કુંડળોને યુક્ત થઈ તરત જ ભાઈ ગોકર્ણને પ્રણામ કરી આ પ્રમાણે બોલ્યો, હે બંધુ, તમે મને પ્રેતમાંના દુઃખમાં છોડાવ્યો છે. પ્રેતની પીડાનો નાશ કરનારી શ્રીમદ ભાગવતની કથા ધન્ય છે. તેમજ શ્રી કૃષ્ણના લોકરૂપી ફળ આપનાર સપ્તાહને ધન્ય છે. સપ્તાહ સાંભળતા જ સર્વ પાપો આ કથા અમારો અમારો તત્કાળ નાશ કરશે. એવા ભયથી કંપે છે. જેમ અગ્નિ લીલા સૂકા નાના અથવા મોટા હરકોઈ કાષ્ઠ બાળી નાખે છે, તેમ સપ્તાહનું શ્રવણ પણ તાજા જૂના નાના મોટા હરકોઈ મન વચન કર્મથી કરેલા પાપને બાળી નાખે છે. આ ભરતખંડમાં વેદવેતાઓની સભામાં વિદ્વાનોએ કહ્યું કે શ્રીમદ ભાગવતની કથા ન સાંભળવાનારા પુરુષોનો જન્મ નિષ્ફળ છે અને શ્રીમદ ભાગવતની કથા વિના કેવળ મોહથી રક્ષણ કરેલા અતિશય પુષ્ટ અને અત્યંત બળવાન છતાં નાશવંત એવા આ શરીરનું શું પ્રયોજન છે? શરીર હાડકારૂપી થાંભલાઓવાળું, સ્નાયુઓથી બાંધેલું, માંસ અને લોહી વડે લીપેલું, ચામડાથી મઢેલું, દુર્ગંધથી દુર્ગંધથી મૂત્ર અને વિષ્ઠાનું પાત્ર, વૃદ્ધાવસ્થા અને શોકના ફળથી પીડાયેલું, રોગોનું ઘર, દુઃખોથી આતુર અને ભરવું શક્ય, ટકાવવું મુશ્કેલ અને દુષ્ટ દોષોવાળું, ક્ષણભંગુર, છેવટે કીડા વિષ્ઠા અને ભસ્મરૂપ થનારું છે એમ વર્ણવું વર્ણવ્યું છે. આવા અસ્થિર શરીર વડે સ્થિર કર્મ શા માટે ન સાધવું? જે અન્ન સવારે રાંધ્યું હોય છે તે સાંજે બગડી જાય છે અને આવા સ્વભાવના અન્નના રસથી પોષાયેલા શરીરની નિત્યતા શી? સપ્તાહ સાંભળવાથી તો આ લોકમાં શ્રીહરિને તત્પર પ્રાપ્ત કરી શકાય છે. માટે દોષોને દૂર કરવા આ સાધન જ છે. કથા શ્રવણથી રહિત લોકો પાણીમાં પરપોટાની પેઠે એ જંતુઓમાં મચ્છરોની પેઠે મરણ માટે જન્મે છે. કથા શ્રવણથી જઠ અને સૂકા વાંસની ગાંઠો જ્યાં તૂટી છે ગઈ છે ત્યાં ચિત્તની ગાંઠો તૂટે એમાં શું આશ્ચર્ય છે? સપ્તાહ સાંભળતા હૃદયની અજ્ઞાનરૂપ ગાંઠ તૂટે અને સર્વ સંશયો જાય. એ સાંભળનાર જીવના કર્મો નાશ પામે. સંસારરૂપી કાદવના લેપને ધોવામાં અત્યંત સમર્થ કથારૂપી તીર્થ ચિત્તમાં રહે તો વિદ્વાનોએ એની જ મુક્તિ કહી.
એમ તે પ્રેત કહેતો હતો તેવામાં વૈકુંઠવાસીઓથી યુક્ત અને ઝળકતા ક્રાંતિ મંડળવાળું વિમાન ત્યાં આવ્યું, જેમાં સર્વના દેખતા ધંધુકારી બેઠો. તે સમયે વિદ્વા વિમાનમાં બેઠેલા વિષ્ણુના પાર્ષદોને જોઈ ગોકર્ણે બોલ્યો. ગોકર્ણે કહ્યું કે હે ભગવાનના પ્રિય પાર્ષદો, અહીં મારા ઘણા નિર્મળ શ્રોતાઓ છે, તેઓ માટે તમે એકી સાથે વિમાનમાં કેમ ન લાવ્યા? અહીં સર્વનું સમાન ભાગે શ્રવણ દેખાય છે, ફળ ભેદ કેમ થયો તે કહો. પાર્ષદોએ કહ્યું કે શ્રવણનો ભેદ હોવાથી ફળનો પણ ભેદ થયો છે. શ્રવણ તો બધાએ કર્યું પણ મનન કર્યું નહીં. હે માનદ, તેથી ભજન છતાં ફળ ફળભેદ થયો છે. પ્રેતે સાત દિવસ ઉપવાસ કરીને જ શ્રવણ કર્યું છે. વળી સ્થિર ચિત્તવાળામાં મનને વગેરે પણ અત્યંત કર્યું છે. દ્રઢતા વિનાનું જ્ઞાન નિષ્ફળ છે અને પ્રમાદથી શ્રવણ નિષ્ફળ છે. સંદેહવાળો મંત્ર નિષ્ફળ છે અને વ્યગ્ર ચિત્તે જપ નિષ્ફળ નિષ્ફળ છે. વિષ્ણુના ભક્તો વિનાનો દેશ નિષ્ફળ છે. પાપ વિના શ્રાદ્ધ નિષ્ફળ છે. વેદ ન ભણેલામાં દાન નિષ્ફળ છે. અનાચારથી કુષ્ઠ નષ્ટ થાય છે. માટે ગુરુના વાક્ય ઉપર વિશ્વાસ, પોતાનામાં દીનતાની ભાવના અને મનના દોષોનો જય, કથામાં એકાગ્ર અને બુદ્ધિ ઇત્યાદિ કર્યું હોય તો જ આ કથાનું શ્રવણનું ફળ છે. તેથી ફરી સપ્તાહ શ્રવણ પછી સર્વનો આશ્ચર્ય વૈકુંઠમાં વાસ થશે. હે ગોકર્ણ, ગોવિંદ પોતે તમને ગોલોક આપશે. સનકાદિએ કહ્યું કે એમ કહી સર્વ પાપ પાર્ષદો હરિકીર્તન કરતા વૈકુંઠમાં ગયા અને પછી ગોકર્ણે ફરી શ્રાવણ શ્રાવણ માસમાં સાત દિવસની કથા કહી, જેનું ફરી બધાએ શ્રવણ કર્યું. હે નારદ, કથા સપ્તાહ થઈ ત્યારે ત્યાં જે બન્યું તે તમે સાંભળો. શ્રી હરિ વિમાનો અને ભક્તો સાથે ત્યાં પ્રગટ થયા અને તે સમયે જય તથા નમ એવા અનેક શબ્દો ત્યાં થયા. શ્રી હરિએ પોતે ત્યાં હર્ષથી પાંચજન્ય શંખ વગાડ્યો અને ગોકર્ણને ભેટીને પોતાની સમાન બનાવી દીધો. વળી બીજા શ્રોતાઓને શ્રી હરિએ ક્ષણવારમાં મેઘ સમાન શ્યામ પીળા રેશમી વસ્ત્ર પહેરેલા, મુકુટધારી અને કુંડલધારી કર્યા. તે ગામમાં કૂતરા અને ચાંડાલ જાતિના જે જીવો હતા તેઓને પણ ગોકર્ણે પરની કૃપાથી વિમાનમાં બેસાડ્યા. તેમને જ્યાં યોગીઓ જાય છે તે વૈકુંઠ લોકમાં મોકલ્યા. પછી ભક્તવત્સલ શ્રી ગોપાલ કથા શ્રવણથી પ્રસન્ન થઈ ગોકર્ણની સાથે ગોપ ગોપીઓને પ્રિય ગોલોકમાં ગયા.
પૂર્વે શ્રી રામચંદ્રજી સર્વ અયોધ્યાવાસીઓને જેમ લઈ ગયા હતા તેમ શ્રી કૃષ્ણ તેઓને યોગી દુર્લભ ગોલોકમાં લઈ ગયા, જ્યાં સૂર્ય, ચંદ્ર કે સિદ્ધોની કદી ગતિ નથી. તે લોકમાં તેઓ શ્રીમદ ભાગવતના શ્રવણથી જ ગયા. તે શ્રી સપ્તાહ યજ્ઞ વડે કથામાં જે ઉજ્જવળ ફળ સમુદાય એકઠો થાય છે તેનું આ આજે તમારી આગળ અમે શું વર્ણન કરીએ? જેઓએ ગોકર્ણની કથાનો અક્ષર કાનથી સાંભળ્યો હતો તેઓ ફરી ગર્ભવાસને પામ્યા જ નહીં. મનુષ્યો સપ્તાહ શ્રવણ કથાના શ્રવણથી જે ગતિ પામે છે તે ગતિ વાયુ, જળ કે પાંદડાઓમાં આહારથી, શરીરને સુકવનારા અને લાંબા સમયથી સંચિત કરેલા ઉગ્ર તપથી અથવા તો યોગથી પામતા નથી. બ્રહ્માનંદમાં મગ્ન રહેતા મુનીશ્વર શાંડિલ્ય પણ ચિત્રકૂટમાં રહીને આ પવિત્ર ઇતિહાસનો પાઠ કરે છે. આ પરમ પવિત્ર આખ્યાન જો એકવાર પણ સાંભળ્યું હોય તો પાપોના સમૂહને બાળે છે. જો શ્રાદ્ધમાં પાઠ કર્યો હોય તો પિતૃઓને તૃપ્ત કરે છે અને નિત્ય સારી રીતે પાઠ કરવાથી તે મોક્ષ પામે છે. ઓમ નમો નારાયણ.